પાટણ ખાતેઆવેલ સુભાષચોકમાંચક્રવાત ન્યૂઝ મિડિયા કાર્યાલયનું ઉદઘાટન જીજ્ઞેશ કાલાવાડિયાના હસ્તે કરાયું. સમગ્ર ગુજરાતનું પોતીકું અખબાર ચક્રવાત દૈનિક અને ચક્રવાત ન્યૂઝ મીડિયા કાર્યાલયનું ઉદઘાટન જીજ્ઞેશ કાલાવાડિયા અને ચીફ એડિટર જેપી જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના પ્રમુખ રાજ શેખાવત સહિત પાટણ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પોરિયા શિવાનંદ બાપુ, લોલાડા આશ્રમ બાબુભાઈ ચૌધરી, પ્રદેશ પ્રવક્તા દિલીપભાઈ પટેલ, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, લોક સાહિત્યકાર, મહેસાણા બ્યુરો ચીફ મુસ્તાક દિવાન, જેણુભા વાઘેલા, એબીપીએસએસ પ્રદેશ મહામંત્રી રામજીભાઈ રાયગોર, વરિષ્ઠ પત્રકાર તેમજ સમગ્ર ચક્રવાત ન્યૂઝ મીડિયા ટીમ સાથે કરણી સેનાની ટીમ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને વિધિવત રીતે કુમકુમ તિલક કરી, દીપ પ્રાગટ્ય કરી કાર્યાલયને ખુલ્લું મૂક્યું હતું, જેમાં રિબિન કાપી ઓફિસમાં પ્રવેશ કરાયો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ચક્રવાત ન્યૂઝ મીડિયાના ચીફ એડિટર જીજ્ઞેશ કાલાવાડિયા, સબ એડિટર જેપી જાડેજાએ best anchor, best ground reporter, best editing અને બેસ્ટ લેખકના એવોર્ડ્સ એનાયત કરવામાં આવ્યા હતા અને ઉપસ્થિત મહેમાનોનું ફુલહાર પહેરાવી, સાલ ઓઢાડી સન્માન કરાયું હતું. જેમાં સમગ્ર કાર્યક્રમનું સંચાલન જેણુભા વાઘેલા તેમજ જગદીશ ગોસ્વામીએ કર્યું હતું. જો કે રસિયો રૂપાળો રંગ રેલિયો ગીતમાં ફેમસ થયેલ જીબીમાં સર્વિસ બજાવે છે અને જાહેર કાર્યક્રમોમાં હાજરી આપી લોકોને પોતાના આગવા અંદાજમાં રસિયો રૂપાળો રંગ રેલિયો લાઇટ બિલ ભરતો નથી, ત્યારે કાંકરેજ તાલુકાના રમેશસિંહ ડાભી, બાદશાહ અમરસિંહ જાદવ અને વરિષ્ઠ પત્રકાર હેમુભા વાઘેલાએ જિજ્ઞેશ કાલાવાડિયાને શુભેચ્છા પાઠવી હતી.
આ ભવ્ય ઉદ્ઘાટન સમારોહમાં આપણી વચ્ચે પધારેલા પૂજ્ય શિવાનંદજી મહારાજ, મારા મોટા ભાઈ અને કાયમીના મારા શુભચિંતક સાથીદાર એવા કરણી સેના અગ્રણી અને અમારા ચક્રવાત ન્યૂઝના એસોસિએટ એડિટર માનની શ્રી જેપી જાડેજા સાહેબ, વિદ્વાન આચાર્ય ઉત્તર ગુજરાત અને જેને યુનિવર્સિટીનું નામ આપણા કવિ કુલગુરુ હેમચંદ્રાચાર્ય સુરીજી ઉપરથી આપવામાં આવ્યું છે એવા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર કિશોરભાઈ કોરિયા સાહેબ, અમારા અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના ગુજરાત પ્રદેશ પ્રભારી અને ચૌધરી સમાજના આગેવાન એવા બાબુલાલ ચૌધરીજી, અમારા.